અરવલ્લીમાં રોડ રસ્તાને લઈ ગ્રામજનો રણે ચડ્યા. મોડાસાના અણદાપુર ગામના લોકોનો તંત્ર સામે ઉગ્ર વિરોધ. ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંના પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો. આઝાદીના અનેક વર્ષો પછી પણ ગામના લોકોનો રોડ માટે સંઘર્ષ, તો કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા પોસ્ટર સાથે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. તો 2 કિલોમીટરના માર્ગ માટે વર્ષો જૂની માગણી નથી સંતોષાઈ, તો 108 પણ ગામમાં ન આવી શકતી હોવાથી ગ્રામજનોને પડે છે હાલાકી, તેવું ગ્રામજનોનું કહેવું છે. તો લોકશાહીમાં રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાત માટે પણ ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ઉચ્ચારી છે ચીમકી.
મોડાસા તાલુકાનું અણદાપુર ગામ છે અમારું. અણદાપુર ગામમાં ગામના ઝોપા સુધી જ રોડ બનાવેલો છે. ગામમાં જવાનો રોડ 2 કિલોમીટર છે. 2 કિલોમીટર તે રસ્તો બનાવવામાં આવતો નથી. વારંવાર રજૂઆતો કરી, સરકારમાં દરખાસ્તો પણ મોકલી આપી, રોડ મંજૂર પણ થયો, કોન્ટ્રાક્ટરને આપ્યો છે, પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવતા નથી. અમે વારંવાર માર્ગ મકાન વિભાગમાં પણ રજૂઆતો કરી. દેશ આઝાદ થયો પણ આજ દન સુધી આ ગામમાં રોડનું કામ કરવામાં નથી આવ્યું. 2 વર્ષથી કોન્ટ્રાક્ટર અપાઈ ગયું છે, તમારું કામ 10 દિવસમાં ચાલુ કરી દેવામાં આવશે તેમ કહી અને અધિકારીઓ ખાલી આશ્વાસન એકલું આપે છે, પરંતુ રોડનું કામ થતું નથી. વારંવાર અમે રજૂઆતો કરી કરીને થાક્યા છીએ. હવે રોડ નહીં તો વોટ નહીં, ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
અણદાપુરમાં રસ્તો બનતો નથી. ચોમાસામાં બહુ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. દર્દીને ખાટલામાં સુવડાવીને લઈને જવા પડે છે અને ગાડી બી નથી આવતી. સ્કૂલમાં જવા પણ બહુ મુશ્કેલી પડે છે. તકલીફ તો આઝાદી વર્ષની જ છે, હજી સુધી રોડ બન્યો છે નથી. રજૂઆત બધી જગ્યાએ કરી, કચેરીમાં કરી, પંચાયતમાં, મામલતદારમાં, બધી જગ્યાએ, કોઈ પણ હોભળતું નથી. અધિકારીઓ આવે છે પણ સલાહીને જતા રહે છે.